સરકાર દ્વારા અવનવી યોજનામાં રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધા પૂરી પાડવામાં દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે શહેરા તાલુકાના જૂના નાળા ગામે આવેલા બસ સ્ટેન્ડથી પટેલ ફળિયાને જોડતા રોડ ન હોવાના કારણે સ્કૂલના બાળકો તથા 50 જેટલા ઘરના માણસોને અવરજવર કરવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને પટેલ ફળિયાના માણસોએ જણાવ્યું હતું કે છેલ્લા 20 વર્ષ ઉપરાંત તેમણે રસ્તા માટે વલખા મારવા પડે છે. મોટરસાયકલ લઈને ત્યાંથી નીકળી પણ શકાતું નથી અને ચાલતા ચાલતા જવું હોય તો કિચડમાંથી જવું પડી રહ્યું છે. ઘણી વખત તો મોટરસાયકલ લઈને જતા હોય છે ત્યારે મોટરસાયકલ સાથે માણસો પણ લપસીને પડી જતા હોય છે. પટેલ ફળિયામાં તથા તલાર ફળિયામાં ઇમરજન્સી સેવા માટે 108 પણ પહોંચી શકે તેવી સુવિધા પણ નથી. જો કોઈ બીમાર હોય તેમને સારવાર માટે લઈ જવા હોય તો ખાટલામાં લઈ અને જૂના બસ સ્ટેન્ડ સુધી ચાલતા લઈ જવા પડતા હોય છે. ત્યારે પટેલ ફળિયા તથા તલાર ફળિયાના માણસોની એ માંગણીઓ છે કે તેમને વહેલી તકે રોડની સુવિધા મળે.
કોઈ રસ્તો આપણે નીકળ્યા આવે પાણી વેરાય છે. ઉનાળો કે ચોમાસું કહો તો ચોમાસું કહો, ચોમાસામાં તો વરસાદ આવે એટલે પાણી તો આવે જ, પણ ઉનાળો શિયાળામાં પાણી કઈથી આવે? બરાબર? તો આપણે ગાડી લઈને નીકળ્યા હોય તો પડી જઈએ, હટર પટર થાય, ગમે તે વસ્તુ બની શકે. ત્યાં પછી મેં આ લગ્ન કરવાથી મેં નવા રસ્તા પાડ્યા. મારા ઘરે લગ્ન, છોકરીનો લગ્ન હતા, તો મેં બે ઓટા મેં રસ્તા નવા લીધા. આ રસ્તાની અંદર મેં ગાડીઓ પણ કાઢી નથી. કેમ કે સગાવાલા આવે, બાહ્ય કોઈ બીજા આવે તો આપણને બીજું કે ભાઈ આવા રસ્તા કેવા? અત્યારે ડૉક્ટરો બી આવે, ડૉક્ટરો બી એવું કહે કે આવા રસ્તો તમારો કેવો એમ. કાલે ઉઠીને પેલા ભાઈ સરપંચ આવેલા, વિકાભાઈ આવેલા, તો એમ કહેતા કે આવા રસ્તા કેવા હે,
તમારે ઇમરજન્સી સેવા જોઈતી હોય કે 108 અહીંયા આવવી જોઈએ તો આવી શકે ખરી?
ના આવી શકે, બસ સ્ટેન્ડથી જ પાછી વળી જાય.
તમે ઇમરજન્સી સેવામાં શું કોઈએ સમજી લો કે કોઈને કશુંક થયું છે તો ક્યાં સુધી લઈને જાઓ છો?
ક્યાં સુધી? બસ સ્ટેન્ડ સુધી, બસ આગળ તો જાય જ નહીં.
એટલે કેવી રીતના લઈને જાઓ છો?
બસ આ બાઇક ઉપર બેસાડીને જઈએ કે સાયકલ ઉપર બેસાડીને જઈએ કે ખાટલામાં લઈને જઈએ.
શું કહો છો તમે?
અમારો પ્રશ્ન એ છે કે બસ સ્ટેશનથી નદી સુધીનો રોડ જોઈએ. અહીંયા નાના બાળકો આવે છે, સ્કૂલમાં જાય છે. હમણાં કેવા રોગો ફાટી નીકળ્યા, આનો જવાબદાર કોણ છે? કોઈ સરપંચ?
અત્યારે ચાંદીપુરમ જે રોગચાળો ફાટ્યો છે એ આવામાં થાય કે ના થાય?
હા હા, થાય, 110% થાય.
હા, અહીંયા
તમે સર્વે કરો, જોવો રસ્તામાં કેટલી ગંદવાટ છે. કોઈ બી વ્યક્તિને, આ બધા બીમાર છે બાળકો.
કેટલા બાળકો છે અને શું છે
કોઈ બાળક તમને હેલ્ધી લાગે?
અને અહીંયાની વસ્તી કેટલી?
અહીંની વસ્તી લગભગ 6000ની વસ્તી છે.
આ જે ફળિયું છે, આ રસ્તોથી આ જે લાગે છે એમાં, હા, એમાં કંઈક પણ છોકરાને થાય એનું જવાબદાર કોણ?
આ અહીંની વસ્તી 300ની છે. કોણ એ હું પ્રશ્ન તમને કરું, કોણ એનો જવાબદાર? ની આરોગ્યવાળા આવીને જોતા, ની કોઈ જિલ્લામાંથી જોતા, ની તાલુકામાંથી જોતા, કોણ જવાબદાર લે આનો? આ રોગ હમણાં તમે જો છો, નાના નાના બાળકો કેટલા ઓફ થઈ ગયા છે. ની 33નો આંકડો છે. મહેસાણા જિલ્લામાં 14 બાળકો મરી ગયા. હવે આ બાળકો જો તમને કોઈ હેલ્ધી લાગે છે?
કેટલા મચ્છરના ગંદવાડ છે.
આ રસ્તો કેટલા ટાઈમથી શું છે ને શું નહીં?
20 વર્ષ સુધીનો હજી મેં આ રસ્તો જોયો નહીં કે આરસીસી છે કે પાકો રસ્તો છે. આવો કિચડવાળો જ રસ્તો છે. વ્યક્તિઓને આવવા જવામાં કેટલી તકલીફ પડે.
સરકાર તો એવું કહે છે કે ભાઈ, તમને બધે જગ્યાએ રસ્તા મળે. તમે એ બાબતે શું કહો છો?
રસ્તા જોઈએ જ, અમારે મળવા જ જોઈએ. મોદીનો પ્રોગ્રામ.
તમારી માંગણી શું છે હાલની?
અમારી માંગણી એ જ છે કે અમારે રસ્તો જોઈએ, બીજું કશું નહીં જોતું. વ્યક્તિને સુવિધા જોઈએ.
પણ 108 આવે ના ને અહીં તો સાહેબ.
108 બી અહીં નહીં આવી શકતી.
હે,
વ્યક્તિ ઉંચકીને લઈ જાય, જોડી કરે, ખાટલામાં બેસાડે તારે સ્ટેશને જાય.
1 કિલોમીટરથી ચાલતા લઈને આવે લોકો.
અહીં સાયકલ બી લઈને નીકળે તો વ્યક્તિ પડી જાય છે, તો બાઇકનો તો શું ભરોસો.
શું નામ આપનું?
મારું નામ પટેલ દુર્ગાબેન વખત.